अभी मजा आएगा ना भिड़ो।
અરે ભાઈ, શરદી થઈ છે ને એટલે રૂ ભળાનું ઊંચો નીકળી ના જાય ને એ માટે.
એટલે આપણે ચિયો કે અને પેલો ચમ આમ બેઠો હે?
10 દાડે હે બૈરું રેહેન જતું રહ્યું હ ને આ શિયાળાનું પોણી કોણ ગરમ મને મિલેલ છે? રોજ ઠંડા પાણી નાવું પડે.
આ જીવ હાથમાં આવી ગયો મારા.
ચાલ આવો. અને જમીનનો સોદો થઈ જાય તો મજા આવે યાર.
વાત તો તારી સાચી હો, બહુ મજા છે થઈ જતો. લાવો ચાવી લાવો.
આ શું કરી?
બાઈક આખું તમ.
આખો રે, આખો રે.
ચપ.
તને શું આવડે?
એટલે મન તો બાઈક આવડે, હું નહીં આવડતું.
ચોકડ શીખ્યો તું બુડા બાઈક?
મન તો આવડે, તને તો બાઈક આવડે હ.
પણ તું શીખ્યો ચોકડ એમ તો કે.
યુટ્યુબ માં. લા ચાવી લાય.
યુટ્યુબ માં?
હોવે.
પાડતો નહીં.
એટલે ના પાડું.
ઉતાર.
એટલે આવડે હ, બેસીસ તો જા તું.
યુટ્યુબ માં બાઈક શીખાય? ઉતાર.
હા, ઉભરો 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 ઉભરો. આ તારો મેમો ફાટશે.
સાહેબ, મેં હેલ્મેટ તો પહેર્યું પણ.
પણ તોય તારો મેમો આજ તો ફાટશે.
સાહેબ, એમ સીધા ફાટતા ને મેમો મારો.
આ શિયાળો ચયો, સ્વેટર તું નહીં પહેર્યું.
સાહેબ, નવો નિયમ આવ્યો શું આરો?
ઓ, નવો નિયમ હ. તું મોદો વળી શરદી વર્દી થઈ જાય તો જવાબદાર કોણ લે? લે 500 રૂપિયા કાઢ.
સાહેબ, 500 જ નહીં પણ 50 રૂપિયા પડ્યા.
એ ના ચાલે, તું 500 કાઢ.
સાહેબ, 50 પડ્યા હા.
હાર તો છેલ્લા 200 રૂપિયા તા.
સાહેબ, 50 પડ્યા, બીજું કોઈ નહીં પાકેટમાં, લે જોઈ લ્યો. કોઈ નહીં સાહેબ.
હાર વેચ, કાલથી સ્વેટર પહેરજો, બરોબર?
સારું સાહેબ.
નીકળે.
આ ભાઈ પૂછી લેવું.
પૂછ પૂછ ને.
એ ભયા, અમે આ ગોમાં નવા હી અને આ ભૂલા ભૂલા પડ્યા અમે યાર. એડ્રેસ બતાવો ને આટલું યાર.
એ વિશાલિયા.
ના ભાઈ ના, આ તો ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાવ, ખબર હે ને આ સ્કીમ?
ઓ ઓ, સાચી વાત, મને ખબર, મેં જોયું તું.
ખબર હે ને?
ઓહો.
ના ભાઈ, આ તો તમે આ રીતના બતાવો ને તમે મોબાઈલ લઈને તોડ્યું, તમારે શું કરવાનું? એટલે હું તાર શેટર પકડી રાખીને પછી જોઈશ.
જોયું કાકા?
વાહ.
આ બધી સ્કીમો અમને બકાવવાની.
સાચી વાત છે, મને ખબર તો પડી ગઈ.
વાકણ કોઈ નહીં જોતું.
મને ખબર તો પડી જ ગઈ હતી.
તો પછી બુડા, હવે વાની વાત.
મોણો વારો લઈ લઈએ.
તા હા.
એટલે આ તો જતો રહ્યો.
શેટર પકડી રાખ્યું તોય.
તારો આનો બુસ્કોટ પકડવાનો હતો.
પણ બુશર્ટ પકડી રાખ્યું ને તોય જતો રહ્યો તારે, બોલ.
એ આમ બૂચી ચાલ્યું હોત ને તું એ તો મેળ આવી જાઉં.
મારે તો ફોને જો 20,000 નો.
આ ગામમાં જેવું હોય પેલા બહુ ચોર પડ્યા હોય તો.
મને કેટલા આવશે?
મને તો કોઈ ના, પેલો ફોન 10,000 નો ફોન હતો.